આજે બાલવાટિકાના ભૂલકાઓ છે તેઓને આપણે હાથ ધોવા અને ચોખ્ખું પાણી પીવું તેની આપણે સમજ આપશું અને તમારે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તો ચાલો, તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, ખૂબ સરસ. ચાલો, તો હું તમને જે સમજાવું તે તમારે સાંભળવાનું છે અને સમજવા પ્રયત્ન કરવાનો છે. તો આપણે પહેલાં હાથ ધોવાનું કઈ રીતે તમારે ક્યારે ક્યારે હાથ ધોવા એ કહેવાનું છે તમને, એટલે તમારે સમજવા પ્રયત્ન કરવાનો છે. તમે સવારે ઉઠો, ઉઠીને નાહી ધોઈ અને તમે નાસ્તો કરો છો, પછી સ્કૂલે આવો છો ત્યારે તમે ટિફિન લાવો છો અથવા સ્કૂલે જમો છો કે નાસ્તો જમો છો, ત્યારે તમે સ્કૂલે અહીંયા આવ્યા હોય તો ચારે બાજુ તમારા હાથ અડતા હોય છે, એટલે હાથ ગંદા થાય. તો તમારે ફરજિયાત આપણે અહીંયા જે હાથ ધોવાના નળ છે ત્યાં તમારે હાથ ધોઈ નાખવાના છે. બધા હાથ ધોઈ નાખશો ને હવે? જ્યારે જ્યારે જમવા બેસો, નાસ્તો કરવા બેસો ત્યારે તમારે બંને રિસેસમાં હાથ ધોઈ અને પછી જ નાસ્તો કરવાનો છે. તો તમે બધાય હાથ ધોશો ને? તૈયાર છો ને? હવે બીજું કે 5 વાગ્યે છૂટીને તમે ઘરે જાઓ ત્યારે તમારા હાથ, કપડાં, પગ બધું ગંદુ થઈ ગયું હોય, રજ ચડી ગઈ હોય, અથવા તો તમે ચારેય બાજુ આંટા મારતા હોય, રૂમમાં તમે લાદીમાં કચરો વેરતા હોય કે કચરો પડ્યો હોય, અથવા તો તમે ગમે ત્યાં હાથ અડાડતા હોય તો હાથ પગ ગંદા થયા હોય, કપડાં ગંદા થયા હોય, તો તમારે ઘરે જઈ અને પહેલાં કપડાં જે યુનિફોર્મ છે એ કાઢી નાખવાનો અને ધોયેલા, મમ્મીને કહેવાનું, ધોયેલા ચોખ્ખા સારા કપડાં પહેરાવે અને તમારે હાથ પગ ધોઈ નાખવાના. શું કરવાનું? કપડાં પહેરીને હાથ પગ ધોઈ નાખવા, અથવા પહેલાં હાથ પગ ધોઈ નાખો સાબુથી, હેન્ડવોશથી તો સારું, મોઢું પણ સારું ધોઈ નાખવાનું સાબુથી. બને ત્યાં સુધી દિવસમાં 2થી 3 વાર મોઢું ધોવાનું. તમે સ્કૂલે હોય ત્યારે તમે રિસેસમાં નાસ્તો કરો ત્યારે જ્યાં હાથ ધોવાના નળ હોય ત્યાં મોઢું પણ ધોઈ નાખવાનું. એવી જ રીતે ઘરે પણ આપણે કરવાનું, બરોબર છે? હાથ પગ મોઢું ધોઈ, કપડાં બદલીને પછી જ નાસ્તો કરવાનો. સાંજનું ભોજન પણ હાથ ધોઈને કરવાનું. તો આવી રીતે તમે બધા તૈયાર છો ને? ઘરે પણ તમે આવું કરશો ને?
પેલા તમે હાથ પગ ધોઈ નાખશો, મોઢું ધોઈ નાખશો ને? પછી તમે ચોખ્ખા કપડાં પહેરી લેશો ને ધોયેલા? સરસ, વેરી ગુડ, શાબાશ. હવે હાથ છે એ સરસ રીતે ધોવાના. માનો કે તમે ઊભા થાવ, તમે કેવી રીતે હાથ ધોવો છો? પાણી, બધા ઊભા થઈ જાઓ. ચાલો, સામે નળ છે તો તમે કેવી રીતે હાથ ધોવો છો? પહેલાં હેન્ડ વોશ લ્યો, સાબુ લ્યો, હાલો, સાબુ લ્યો, હેન્ડ વોશ લ્યો, બરોબર? પછી હાથ ઘસો અને પછી બે બધી આંગળીઓ વચ્ચે હાથ નાખો. આંગળીઓ, બે બાજુની આંગળીઓ હોય એમાં વચ્ચે કચરો હોય, નખ છે એ ધોવો, સામે સામે નખ ઘસો, નખમાંથી મેલ કાઢી નાખો. ઉપર હાથ ઘસો, હથેળી ઘસો, સામે સામે હથેળી ઘસો. પછી ગોળ ગોળ હાથ હામા હામા ગોળ ગોળ ઘસો. આ જો આવી રીતે ગોળ ગોળ હાથ ઘસો, બરોબર? સરસ. જો પછી સામા સામા ઘસવાના, ઊંધા ચતા ઘસવાના, આંગળીઓમાં ઘસવાનું, બરોબર? તમારે અડધી 1 મિનિટ 2 મિનિટ સુધી સરસથી હાથ ધોઈ નાખવા, જેથી તમારા હાથમાં કાંઈ જીવાણુ હોય, બરોબર, તો તમે એ હાથ છે એ મોઢામાં ન જાય, જે વસ્તુ ખાવ એમાં ન જાય, એટલે તમને રોગ થાય નહીં. સમજાણું? તો હવે રોજ બધાય નળે હાથ ધોશો? સાબુથી ને હેન્ડવોશથી ધોશો? મોઢું ધોશો? સરસ. ચોખ્ખા કપડાં પહેરશો? સરસ, વેરી ગુડ. ચાલો બેસી જાઓ. હવે બીજું કે તમે પાણી લાવો છો. ચાલો તો બેન ક્રિશાબેન, તમારી પાણીની બોટલ, તમે આ બોટલ મૂકી છે, એમાંથી તમારી બોટલ લાવો તો એક બોટલ લાવો તમારી. જો આમાં તમે પાણી ઘરેથી ભરીને લાવો છો, બરોબર છે? આમાં શું કરો છો તમે?
પાણી
ભરી છે અને પીવો છો. હવે અહીંયા ક્રિશાબેન તમારી જગ્યાએ બેસી જાઓ. હવે આ પાણીની બોટલ છે એમાં તમે કેવું પાણી ભરો છો? તો તમારી મમ્મીને ખબર હોય એણે ભર્યું હોય કાં તમે ભર્યું હોય. તો તમારે પાણી કેવું પીવાનું છે? ચોખ્ખું. પહેલાં તો ચોમાસામાં વરસાદનું પાણી ભરો તો તમારા મમ્મીને કહેવાનું, ગાળી નાખે, બરોબર, ઉકાળી નાખે, ટાંકામાં ક્લોરીનની કાં ટીકડી નાખે, એવું પાણી પીવાનું. જ્યાં ત્યાં નળેથી ભરીને પીવાનું નહીં. ટાંકામાં ક્લોરીનની ટીકડી નાખેલી હોય એ પાણી પીવી શકો. પછી બીજું ખાસ, ચોમાસામાં રોગ હોય તો પાણીથી રોગ થાય ઘણા. તો પાણીમાં જે જંતુ હોય એના જીવાણુ હોય એનાથી રોગ થાય. તો મમ્મીને કહેવાનું, રોગચાળો હોય ત્યારે સાંજે પાણી ઉકાળી નાખે, સવારમાં તમને બોટલ ભરી દે અને એ બોટલ તમારે પીવાની, બરોબર છે? અને રોજ તમારે ધ્યાન રાખવાનું. ચાલો તો તમારી મમ્મીને કહેશો બધા, ઉકાળેલું પાણી પીવડાવે ચોમાસામાં.
બરોબર? ચોખ્ખું પાણી મમ્મીને કહેવાનું, માટલું ભરે ત્યારે ચોખ્ખું પાણી ભરે, જેથી આપણે બીમાર પડીએ નહીં. તો પાણી પીવામાં ધ્યાન રાખવાનું, હાથ ધોવામાં ધ્યાન રાખવાનું, બરોબર છે? આપણે આપણી ચોખ્ખાઈ રાખવાની, મોઢું ધોવામાં ધ્યાન રાખવાનું, ચોખ્ખું મોઢું રાખવાનું, ચોખ્ખા પાણીથી ધોવાનું. તો તમે બધાએ સમજવાનો પ્રયત્ન કર્યો, બરોબર? તો આપણે આપણું પોતાનું ધ્યાન રાખવાનું. ચાલો, સમજાણું? સમજવાનો પ્રયત્ન કર્યો? ચાલો, મજા આવી? ખૂબ મજા આવી? તો ચાલો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, ખૂબ સરસ, વેરી ગુડ.